સુરેન્દ્રનગરમાં થાન નગરપાલિકાની ચૂંટણીના પડઘા હજુ પણ શાંત થયા નથી. તાજેતરમાં યોજાયેલી આ ચૂંટણી બાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પાર્ટીએ પોતાના બે સભ્યો હર્ષદ પાટડિયા અને કિરણબેન જાદવને પક્ષમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા છે. આ નિર્ણયથી સુરેન્દ્રનગરનું રાજકીય વાતાવરણ ગરમાઈ ગયું છે. આ કાર્યવાહી પાછળનું કારણ પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિઓ અને પાર્ટીની વિચારધારાની વિરુદ્ધ કામ કરવાનું જણાવવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણે આ મામલે સખત વલણ અપનાવ્યું છે અને બંને સભ્યોને લાલ આંખ કરીને પક્ષમાંથી હાંકી કાઢવાનો નિર્ણય લીધો છે. જિલ્લા પ્રમુખે સ્પષ્ટ કર્યું છે કે પક્ષની શિસ્ત અને નીતિઓનું ઉલ્લંઘન કરનારાઓને કોઈ પણ સંજોગોમાં બક્ષવામાં નહીં આવે. આ ઘટનાએ સ્થાનિક રાજકારણમાં ખળભળાટ મચાવી દીધો છે. ત્યારે આ સમગ્ર ઘટનાક્રમથી સુરેન્દ્રનગરનું રાજકારણ હાલ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આગામી દિવસોમાં આ મામલે વધુ વિકાસ થાય તેવી શક્યતા છે અને તેની અસર સ્થાનિક સ્તરે ભાજપની રણનીતિ પર પણ પડી શકે છે. રિપોર્ટર રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, Surendranagar.